મિત્રો, પેલી કહેવત તો તમે સાંભળી હશે કે સારા કોમમાં સો વિઘ્ન. અને મારે તો હારું મારા જીવનમાં દરેક વખતે હું કોઈક સારું કામ કરવા જાઉં ને અને મારે વિઘ્ન આવે આવે ને આવે જ, એના તમે સાક્ષી છો, બરોબર છે? તે બન્યું એવું કે થોડા દિવસો પહેલાં હું છે ને એક જગ્યાએ કથામાં ગયો હતો. તે પેલા બાવજી છે ને બધું સમજાવતા હતા કે આપણે ઓછું બોલવું જોઈએ, પ્રમાણસર બોલવું જોઈએ, બિનજરૂરી ના બોલવું જોઈએ, જેટલું જરૂર હોય એટલું જ બોલવું જોઈએ અને અઠવાડિયામાં એક દિવસ તમારે મૌન વ્રત રાખવું જોઈએ. તે સારું મને એવું લાગ્યું કે હું વધારે બોલું છું, હો, મને મગજમાં એવું લાગ્યું. તે મેં શું કર્યું, મેં એવો નિર્ણય લીધો, મેં કીધું અઠવાડિયામાં એક દિવસ આપણે મૌન વ્રત રાખીશું, એમાં શું. તે આ ગયો ને એ સોમવારથી ચાલુ કર્યું. તે મેં કીધું આજે આખો દિવસ હું નહીં બોલું. તે પછી સવારથી ઉઠ્યો ત્યારથી ઘરમાં બધા જોડે ઈશારામાં વાતચીત. આગલા દિવસે કહી દીધું હતું હું મૌન વ્રત રાખવાનું છું. પછી બપોરે જમ્યો ને અને મારે હારી બીડી પીવાની આદત, તે મને લાગી બીડીની તલબ, તો હું તો જો બજારમાં, તે ગામમાં અમારે એક દુકાન છે ને, તે કાયમ હું ત્યાંથી વસ્તુ લઉં. હા, તે જો ને ત્યારે પેલો ભાઈ એની વાઈફ છે ને ટિફિન લઈને આવ્યો હશે, તો પેલો ભાઈ અંદર બેસીને જમતો હતો ગોડાઉનમાં અને પેલો બેન બહાર બેઠો હતો. તે મારે બોલવાનું તો હતું નહીં, એટલે પેલા બેનને મેં ઈશારાથી કીધું બીડી આપો એમ. એટલે મેં કીધું, તે પેલો બેન સમજ્યો હોય કે ના સમજ્યો હોય, એટલે મને એવું લાગ્યું કે અમને ખબર નથી પડી લાગતી, એટલે મેં ફરી વાર કીધું અને 10 રૂપિયા મૂક્યા. પછી એ બેન ગમે તે સમજ્યો હોય પણ એ અંદર જો એનો વર ખાતો હતો ને એને બોલાવી લઈને આવ્યો. હવે એ બેન અંદર શું વાતચીત થઈ મને ખબર નહીં, પણ આવીને તો જબરો ખીજાયો યાર મારી ઉપર. મને કે તમે મારા બૈરાને ગંદા ઈશારા કરો છો કે આમ આમ એટલે શું કે.
Oh no!
પછી મારે મૌન વ્રત તોડવું પડ્યું, વિઘ્ન આવ્યું. વાપરજો, સારા કામમાં સો વિઘ્ન એ આમનું નામ. તે મારે છેવટે મૌન વ્રત તોડવું પડ્યું ને એને કહેવું પડ્યું કે ભાઈ હું બીડી માગતો હતો, બીડી માગતો હતો. એટલે હું ગમે તે સારું કરવા જાઉં પણ સારું એ કામ નથી થતું મારા.